અહીંયા એક ચીપડું જડ્યું છે આપણને. કેવડા મોટા મોટા થઈ ગયા છે. Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? ને આપણા વિડીયો જોતા હોય ને બધા મજામાં જ હોય. તો આજ એટલે બધો જોશમાં વિડીયો ચાલુ કર્યો છે ને કે વાત જ પૂછવામાં, તમને બધાને વિડીયો જોવાની મજા જ આવવાની છે આજ તો. તો હાલો વિડીયો ચાલુ કરી દઈએ. એ પહેલાં આમ જો લોકેશન કેવું મસ્ત છે, કાંઈ ન ઘટે ભાઈ, ચારે બાજુ વાદળા થઈ ગયેલા. અને આજ વરસાદ આવવાની ફૂલ તૈયારી હતી પણ આવ્યો નહીં, કેમ કે કોને ખબર કંઈક કારણોસર વરસાદ આવ્યો નહીં. મને નથી ખબર હું લેવાનો આવ્યો, આપણને કંઈ એની હારે લેવા દેવા હોય નહીં. પણ આજ વરસાદ આવવાનો હતો પણ આવ્યો નહીં. તો આજે વાત કરી કે મારી વાડીમાં શું શું વાવેલું છે, શું વાવેલું છે તમને બધાને પાછળ દેખાય જ છે કે શું વાવેલું છે. તેમ છતાં પણ હું તમને ચાલો વિડીયોમાં આગળ બતાવું. આ છે ડુંગળી. ડુંગળી થોડીક આપણે છે ને નાની નાની રહી ગઈ છે, મોડી રહી ગઈ છે. હમણાં ખાતર બાતર નાખવાની ફૂલ તૈયારી હાલે છે. ખાતર બાતર નાખી દે એટલે ડુંગળી હાઈ ક્લાસ થઈ જાય આપણી. બાકી અત્યારે તો જો આવી છે, જોવો છો તમે. અને હા, આ છે ને અમે મગ હમણાં વાવ્યા. મગ ક્યાં છે કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે આપણી વાડીમાં છે ને જામફળી પણ છે. જો છે નાના નાના જામફળ આવેલા છે, નાના નાના છે હજી તો, પણ એવું નથી એવું જામફળ ખવાય એવું ક્યાંય છે નહીં હજી તો. હજી તો શિયાળાની વાર છે એટલે પાકશે શિયાળામાં, ત્યારે જરૂરથી ખાશું. અને હાલો તમને આગળ વિડીયોમાં આગળ બતાવી દઉં. તો ભાઈ આપણી વાડીમાં છે ને શીભડા હોતક છે, આર્યા શીભડા. અને હવે શીભડા ગોચી જો ક્યાંય જડે તો, આપણા ભાગમાં હોય તો જડશે, નકર તો કંઈ ખબર નહીં. અહીં એક નાનું એવું છે, હાવ લાગતું નથી મને શીભડા જડે કોક. અહીંયા એક શીભડું જડ્યું છે આપણને, તોડી લઈ. તો ભાઈ બે શીભડા આપણને કાકડીને એક શીભડું જડ્યું છે અને હવે લાગતું નથી શીભડા જડે એમ. હાલો હવે આપણે પોપીયા પાસે આંટો મારવા જઈએ. વાડીમાં આપણે પોપૈયા તક વાવેલા છે, તો હાલો આપણે જઈએ પોપીયા પાસે આંટો મારવા. જો ભાઈ આપણે આવી ડુંગળી થઈ ગઈ છે, કેવી મસ્ત છે. નાની નાની ડુંગળી હજી તો છે, હજી તો 2-3 મહિના વાર લાગશે એને પાકવાની, 2-1 મહિના વીયું જાય હજી તો પાકવાનું. આ ભાઈ આપણી વાડીનું ધ્યાન રાખે છે 24 કલાક એની ટાઈમ. એક ભાઈ અહીંયા છે, એને તમે ચંપલનો હાર કરીને પહેરાવી દીધો છે. તો ચંપલનો હાર પહેરાવી દીધો છે.
આ છે આપણું ઘર. આ છે રીંગણી, રીંગણી. આ છે મરચી, મરચાં નાના નાના એવા છે. બાકી તો ભીંડા છે, એવું બધું છે. ટમેટા છે. High class. જો પોપૈયા અહીંયા કેવડા મોટા મોટા થઈ ગયા છે. અને આ છે મકાઈ ઠેઠ સુધી. ગવાર છે અને ગાજર તો જો તમે, ગાજર કેટલા બધા છે, ઉગ્યા છે એની માથે. ઓટોમેટિક અમે ઉનાળામાં જે શિયાળામાં વાવ્યા હતા ને, એ પાકી ગયા ને ઉગી ગયા ગાજર અહીંયા ને અહીંયા. સમજો કેટલા બધા.